નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં સમતા પોલીસની સામે સમતા મેદાનમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ખૂબ જ મોટી સંખ્યામાં રમતગમત માટે મેદાન રહ્યા નથી, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં સમતા પોલીસની સામે સમતા મેદાનમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ખૂબ જ મોટી સંખ્યામાં રમતગમત માટે મેદાન રહ્યા નથી, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે ગોરવા દશામાં તળાવમાં ખૂબ જ ગંદકી છે, તેનું પણ કોઈ બ્યુટિફિકેશન નથી થતું, જેને રીતેશસિંહ સોલંકીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara મહાનગરપાલિકાની વિરુદ્ધમાં નારા લગાડી વિરોધ કરવામાં આવ્યો હતો અને પહેલા રમતગમત માટે મેદાન આપો કા પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપો, પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવો, બસ અમારી આ જ માંગ છે, જેમાં મોટી સંખ્યામાં યંગ યુવાનો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
પ્રાથમિક જરૂરિયાત મકાન પણ છે અને મેદાન પણ છે. હું એમ કહું છું કે ચારે બાજુ આ Vadodara શહેરનો એક પશ્ચિમ વિસ્તાર એવો છે અને એમાં પણ ખાસ કરીને ગોરવા ગોત્રી વિસ્તારની અંદર 10,000 જેટલા હાઉસિંગ બોર્ડના મકાનો બની ગયા છે. તમે જોઈ શકો છો કે ટાવરો પર ટાવરો બન્યા છે. એ પ્રમાણે જે રીતે અહીંયા વસ્તીનો વધારો, ને સ્વાભાવિક છે કે જીડીસીઆરમાં પણ લખ્યું છે કે જે પ્રમાણે ડેન્સિટી હોય, વસ્તીની ગીચતા હોય, એ પ્રમાણે એની અંદર એની પ્રાથમિક સુવિધા મળવી જોઈએ. પછી ખાલી માત્ર ને માત્ર ડેન્સિટી એટલે વસ્તીનો વધારો જ થયા કરે, વધારો જ થાય અને એ પ્રમાણે જો એમને નળ, ગટર, રસ્તાની સુવિધાઓ ન આપી શકતા હોય તો એવું ફેલિયર તંત્ર, કારણ કે આ Vadodaraને સ્માર્ટ સિટી જોઈ છે આપણે. અત્યારે તમે જોઈ શકો કે Vadodara સ્માર્ટ સિટીની જગ્યા પર એની અધોગતિ થઈ રહી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે આ વિસ્તારની અંદર માત્ર, કારણ કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં આવાસ યોજના આખા Vadodara શહેરની અંદર નહીં પણ ગુજરાતની અંદર તો સૌથી મોટામાં મોટી ગુજરાત હાઉસિંગ બોર્ડની આવાસ યોજના હોય તો એ માત્ર ને માત્ર ગોરવાના લોકોને મળી છે. એટલે મારે તો એમ છે કે વિકાસ થવો જોઈએ, વિકાસની સાથે જ છે, પરંતુ વિકાસની સાથે સાથે એમને પ્રાઇમરી પ્રાથમિક સુવિધા જે છે એ પણ મળવી જોઈએ એવી અમારી સૌની માંગ છે. એના કારણે જ આ વિસ્તારની અંદર એક રમતનું મેદાન હોય કે જેથી કરી અહીંના નાના નાના છોકરાઓથી માંડીને તમામ લોકો પોતાની શારીરિક હેલ્થ મજબૂત કરી શકે, એટલા માટે જ અમારી એક વિશેષ માંગણી છે આપણા માધ્યમથી કે આ વિસ્તારની અંદર એક ગ્રાઉન્ડ મળવું જોઈએ.
અમારો વોર્ડ નંબર 8, 9 અને 11નો જે વોર્ડ છે એની અંદર ઘણા બધા છોકરાઓ છે. અત્યારે હાલમાં અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બની રહી છે, અત્યારે ગ્રાઉન્ડની બહુ જ તકલીફ છે અમારા છોકરાઓને. અત્યારે જો ગ્રાઉન્ડ નહીં હોય તો અમારા છોકરાઓ જશે ક્યાં? અમારો પ્રશ્ન એ જ છે. એટલે અમારી એક જ પ્રેમથી માંગણી છે કે અમને અમારું ગ્રાઉન્ડ આપો અને પ્રધાનમંત્રી આવાસ યોજના તમે બનાવી તો બનાવો, અમને કોઈ જ વાંધો નથી, પણ એના અગેન્સ્ટમાં અમને ગ્રાઉન્ડ આપો. સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપો. તમે અમને એક સુવિધા મળવી જોઈએ, અમારી એક જ માંગણી છે.
ચોક્કસથી કહી શકાય પ્રાથમિક માંગણી છે. અત્યારની પ્રાથમિક માંગણી શું ઘર ના હોવું જોઈએ?
ઘર બી હોવું જોઈએ. આટલી બધા પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તમે જુઓ આટલી જે પ્રધાનમંત્રી આવાસ યોજના બની છતાં પણ આ ગટર લાઈનો બારે માસ, ચોમાસું હોય છતાં પણ બારે માસ ઉભરાતી હોય છે. એમને જો ગટરના પાણીના જો પાણી બી હતા કેટલા ટાઈમથી ડોળું આવે છે. ઘણા હાઉસિંગ બોર્ડના મકાનો જોઈ લો તમે, ગોરવા ગામની અંદર જઈને પૂછી લો કે ડોળું પાણી કેટલું આવે છે. પાણી નથી પૂરું કરી શકતા, નથી ગટર લાઈનો પૂરી આપી શકતા આ લોકો વ્યવસ્થિત. તો પછી આ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવીને કરશે શું? આટલો આટલો ભંડારો કરીને મતલબ શું છે એવું કહું છું.
પ્રધાનમંત્રી આવાસ યોજના બની રહી છે, લોકોને ઘર મળી રહ્યા છે. જે લોકો ફૂટપાથ પર સૂતા હતા તેઓને પોતાના ઘર થયા. અહીંયા કેટલા સભ્યો, કેટલા પરિવારના સભ્યો અહીંયા ગ્રાઉન્ડ પર રમવા આવે છે?
સાહેબ, એમાં કેટલા જણને થયા છે એ તો અમે જ જાણીએ છીએ.
સૌથી મોટો સવાલ એ છે, ગ્રાઉન્ડ પર કેટલા ફેમિલીના સભ્યો અહીંયા રમવા આવે છે?
નહીં નહીં, તો આજુબાજુના બધા વિસ્તારના કારેલી બાગથી લઈને બધા જ આવે છે અહીંયા આગળ.
બધા આજુબાજુ વિસ્તારના બધા બધા કારેલી બાગ છે, ગોત્રી, લક્ષ્મીપુરા, કરોડિયા, ઉંદેરા બધેથી આવે છે રમવા.
તમે ક્યાંથી આવો?
અમે લક્ષ્મીપુરા,
અમે ગોરા અને લક્ષ્મીપુરા.
કોરવાડા લક્ષ્મીપુરા.
અહીંયા સુભાનપુરા.
અહીંયા રમવા આવતા લોકોની પાસે ઘર છે?
તમે ઘર છે ને બધાના પોતાના પ્રોપર ઘર છે.
બધાના.
એટલે પોતાના ઘર છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લીધેલા ઘર છે?
હા, પોતાના.
ના ના, પોતાના.
જે લોકો બહારથી રહેવાસી આવ્યા છે એ લોકો ભાડે રહેતા હશે, બાકી અહીંના જે પ્રોપર લોકલ લોકો છે એ લોકો એમની પાસે પોતાના ઘરો છે.
તો તમને એવું નથી લાગતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના બને અને અન્ય લોકોને ઘર મળે?
અમે એવું નથી કહેતા કે પ્રધાનમંત્રી આવાસ યોજના બનવાથી અમારા ઘરો ના મળે તો અમને કોઈ તકલીફ, બધાને ઘરો મળે. અમે તો એવું કહીએ છીએ કે બધાને મળે ઘરો, જે ગરીબ લોકો છે બધાને. તો વિજયનગર અત્યારે ઝૂંપડપટ્ટી છે, બરાબર છે, કેટલા જણને મકાન મળ્યા છે? તમે આવાસ યોજના બનાવી છે, તમે વિજયનગરમાં જઈને પૂછો કે કેટલા લોકોને મકાન મળ્યા છે, અને આ બધા લોકો અત્યારે જે લોકો મળ્યા છે એ કઈ કેટેગરીના લોકોને મળે છે એ બી અમને ખબર છે, અને કેટલા લોકો નથી મળ્યા એ બી અમને ખબર છે.
કઈ કેટેગરીના મળ્યા છે?
દેખો, જે લોકોએ અમારા ફ્રેન્ડ સર્કલ જે સારો પગારદાર ધરાવે છે, જે ટાઈમે લોકોને પગારના ઠેકાણા નથી એ લોકોને ઘરો નથી મળ્યા, જે લોકોને પગાર ધોરણ સારું છે એ લોકોને બધાને મકાન મળ્યા છે. એવી અમને કોઈ જાણકારી છે નહીં સાહેબ.
સારો પગાર ધરાવતા એમને ઘર મળ્યા છે, હું પગાર નથી ધરાવતા એમને ઘર નથી મળ્યા.
ઘર નથી મળ્યા, કેમ કે લોન જ પૂરી ના કરી શકતા હોય તો કેવી રીતે મકાન મળી શકે?
એનું શું, એની પાછળનું કારણ કઈ હોય છે કે લોકો?
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.